સમાચારમાં આગળ વાત કરીએ તો સોમનાથ કોરિડોર મુદ્દે માજી સાંસદ દિનુભાઈ સોલંકી દ્વારા આંદોલન કરી રહેલા નેતાઓ પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. સોમનાથ મહાદેવને શીશ ઝુકાવ્યા બાદ દિનુભાઈ સોલંકીએ કહ્યું—ગરીબોના ઝૂંપડા તૂટ્યા ત્યારે આ નેતાઓ મૌન રહ્યા, પરંતુ હવે પોતાની પ્રોપર્ટી અને નેતાગીરી બચાવવા રોડા નાખી રહ્યા છે. તેમણે સોમપુરા બ્રહ્મ સમાજના પ્રમુખ હેમલ ભટ્ટ અને રબારી સમાજના આગેવાન બાલા શામળા પર પણ પ્રહાર કર્યા. દિનુ સોલંકીએ કોરિડોરના સમર્થનમાં કોડીનાર બંધ રાખી 5000 યુવાનો સાથે સોમનાથ સુધી પગયાત્રા કરવાનું એલાન કર્યું. આ તરફ રાજ્ય વનમંત્રી મુળુભાઈ બેરાએ સિંહોના મોત મામલે પ્રતિક્રિયા આપી છે.
ઓકે ઓકે ભાઈ.
મુળુભાઈએ જણાવ્યું કે સિંહોના બ્લડ અને અન્ય સેમ્પલ લેવાયા છે.
એ હા.
સરકાર અને વન વિભાગ સિંહોના સંવર્ધન માટે પ્રતિબદ્ધ છે. સાથે જ સિંહોના ભોજનમાં કોઈ ઝેરી પદાર્થ આવ્યો કે કેમ તેની તપાસ હાલ ચાલી રહી છે.
આ સોમનાથ મહાદેવના કોરિડોર પ્રોજેક્ટના સારા કામના ભાગરૂપે વેરાવળ નગરપાલિકાએ અહીંયા 27 કરોડ રૂપિયાને ખર્ચે વિસ્થાપિત કરવા માટે દુકાનો બનાવડાવી છે. મારે આપ બધાને પૂછવું છે, આ તપાસનો વિષય છે. મારે આપને કહેવું છે કે હેમલભાઈની કેટલી દુકાન અહીંયા પડી ગઈ હતી? કોઈ પડી હતી તો એને બે દુકાન કેમ ફાળવવામાં આવી? આ પણ તપાસનો વિષય છે. જયદેવભાઈ સોમનાથ મહાદેવની પૂજાઓ કરે છે, એમનું યોગ્ય મહેનતાણું પણ મેળવે છે. હે બાલાભાઈ સામરા એ તો કર્મચારી હતા, એણે તો ખૂબ સોમનાથ મહાદેવનું ખાધું પીધું, દાદાની સેવામાં રહ્યો. એવી એક હોટલની હજી બીજી 5 તમારી હોટલ બની જાય. એક હોટલ બનાવવા માટે ને એક હોટલને બચાવવા માટે તમે આ સોમનાથની વચ્ચે રોડા ના પાડો. આ બધા જ આપ સનાતની આગેવાનો છો. આપ તો વિચારો કે આપ સનાતની ધર્મના મુખ્ય રખેવારો છો. તમને હજુ એમ હશે કે આ વહીવટી તંત્ર નિષ્ફળ જશે. તમને બધાને એમ હશે આ અહીંયા બેસેલો આપણો આરઈસી રાજેશ હાલ આ બધું અંદરથી થોડું થોડું બધું ચલાવી રહ્યા છે કે હાલનું વહીવટી તંત્ર આ કોરિડોર પ્રોજેક્ટમાં પાછું પડે અને એને હજી સપના આવે છે ઓલા દિગ્વિજય જાડેજાના. સમજાય જ મારી વાત? તમે આ બધા વસ્તુઓથી દૂર રહીને સોમનાથના કોરિડોરમાં સહકાર આપો એવી આ બધા આગેવાનોને મારી ફરીથી નમ્ર વિનંતી.
સિંહના સંરક્ષણ માટે આપણે બધી જ પ્રકારના જે કામ છે એ કર્યા છે. જે કોઈ ધ્યાન દોર્યું હોય કે ભાઈ ક્યાંય પાણીનો પોઈન્ટમાં હજી ઓછું હોય અથવા કંઈ બીજું હોય તો એના માટે જ્યાં જ્યાં રેસ્ક્યુ સેન્ટર છે એમાં ડૉક્ટરોથી સિંહના સંવર્ધન માટે, સિંહના સંરક્ષણ માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પૂરતું ધ્યાન આપે છે. છતાંય ક્યાંયથી કોઈ ધ્યાન દોરે વિભાગનું કે હજી આ ત્રુટિ છે, ક્યાંય સ્ટાફ ઘટતો હોય તો એ તાત્કાલિક મૂકી દેવા માટેનું અમે કીધું.
બગસરા પોલીસ સ્ટેશન ખાતે સરપંચ પોલીસ પરિસર.